પડતી ને પડતી આવે તો.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે આપણે વારો આવી ગયો છે ચીકુ ઉતારવા માટેનો. તો ચીકુડી ઉપર જાગડી ચડીને ચીકુ ઉતારવાના છે.
ચીકુડી ઉપર નથી ચડવું.
એટલે અહીંયા ખાલી ડાર સુધી જવું છે.
નહીં.
આપણે કાંઈ અધર કાંઈ બહુ જવાનું નથી, કારણ કે અધર તો આપણે બહુ જવાય નહીં.
ચડીને કાંઈ માનત કરું. જો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આવે આપણે આવી ગયા છે વાડીએ. નહીં તો ધરા સડ્યા છે ચીકુડી ઉપર.
શું દઉં આકડાને શું કરવું? આ પાસે તો પૂગી ગયો ચીકુ પાસે. એ ચીકુ પાકેલું છે, લઈ લે, નાખ્યું.
હા. ફટાફટ પાડવા માંડ્યા છે.
કાંઈ પાકેલું છે.
આવા દે.
તો ચાલો એ આંબી લઈએ, પછી જાય નાવા ધોવા ને પછી જાય ઘરે. આજે તો ભવ્યભાઈ તેડવા જવાનો છે, પરીક્ષા પૂરી થઈ ગઈ છે તો જવાનું છે તેડવા.
ઊભો રહેજો. હા, લે, આ ના, આવા દે. એ કોણ સડી ગયેલું છે?
મમ્મી જો મીઠા જઈશે.
જા, ત્રણ, ત્રણ સડી ગયેલા.
બસ હજી ને હવે નથી જાવું.
અરે બાપા, નથી જાતો હું.
તો એ હું છે, માં નથી જાવું.
તો મારે પગ તોરકો રાખવો કે નહીં? નથી જવું, નથી જવું.
ના ભાંગે.
એ નહીં થાવા કરો તો. પડતી ને પડતી આવે તો મેં હું તો કીધું એક આંધી અત્યારે તૂટે એવી એવું હોય પછી. લેલાડાઈ મસ્ત મજાના જો કેવા બોલે છે.
ગાય પાકેલું.
પપ્પાને પગ દુખે ને પપ્પા જો ક્યાંય સૈડા હોય તો સેલા ને પેલા છે હવે.
પાકેલું.
જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. કેમ છો બધા? મજામાં? આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે. જો આપણે છે ને આ ચીકુ ઉતારવા આવી ગયા, બધા આવી ગયા ચીકુ ઉતારવા. તો આપણે એવું કરીએ છે, મારા પપ્પા છે ને ડાળની ઉપર ચડ્યા છે ચીકુની, તો ચાલો એને બતાડીએ છીએ.
ચાલો પછી નાવા જાવું ને? હે, ચાલો પછી દીક્ષાબેન તમારે નાવા જાય અને પછી જાય એના ભાઈને તેડવા. તારા તો ધૂળે રમી લઈએ.
કાલ કાલ હોળી છે.
હે? હોળી હવે આવે? હોળી તો વહી ગઈ.
તો ફટાકડા ફોડવાનું આવશે.
કાંઈ ન આવે હવે, પૂરું બધું.
હા, કાંઈ ગરબા રમવાનું આવશે.
હજી વાર છે ગરબા રમવાનું એ.
હજી ચોમાસું.
છોકરાઓને ઘડીક વાર જો ધૂળે રમવા દે ને.
નહીં, ચોમાસું પછી ગરબા રમવાનું આવશે. પછી હે ને એના પછી ફટાકડાનું આવશે, ફટાકડા પછી હે ને કલરનું આવશે ને પાછું વરસાદનું આવશે ને પાછું ત્યાંથી શરૂ થશે. એવું રીતે આવે હાલે. પેલા ભગવાન બુદ્ધિ થાય પછી આપણું ભગવાન કરવું હોય ને પાછું.
ગુરુકુલ આવી ગયા ભવ્યભાઈને તેડવા માટે. ભવ્યભાઈ પણ આપણે સામે આવી ગયો છે. કેમ સારું હાલ તો હવે કયા લઈને આવી કે અહીંયા આવવું જોઈએ? સાહેબ આવવું જોઈએ? ઉપર આવવું જોઈએ લેવા ઠેઠ.
બીજાબેન કયું ના રાહ જોતા હતા કેમ? જો આવી ગયા લો. એક્ઝામ પૂરી થઈ ગઈ રે, એક્ઝામ પૂરી થઈ ગઈ રે. કેમ છે ભાઈ? ભવ્યને જઈને રોકી દીધો. કપડાં જ્યાં બેઠેલા હે ને રોંઢે ધોઈ નાખો બસ. કાલમાં જાવ બહાર. કેમ ભવ્યભાઈ? કાઢવા બેઠો. બસની હાલત કઈ દી. હા, લેતી આવત એક પણ. સ્વાગત કરવા ઊભી ગઈ જાજો.
મારા બીજા રસ કાઢે છે, રસ પીવે છે.
પપ્પાનો જો તરબૂચ, તરબૂચ તાર પપ્પા.
સુધારે છે.
કાપી નાખ્યું.
અને જ્યુસ પીવું.
સારું હતું બને.
હા, મને આઈ જાય છે.
હા, સારું હતું જૂસ જોઈએ સાહેબ બને.
મને જો પેલા એના ચેક મારવાનું છે.
બની જાય.
ચલો રસ સરસ મજાનો ભવ્યની લઈએ તો એનું મૂકી દે થોડુંક આઈસ્ક્રીમ, બરફ, ઠંડો ઠંડો બરફ. બરફ છે. હાલ હાલ, જોઈ લે, જોઈ લે.
આમાં ચોકલેટ પડી કે આવડે ખા.
ચોકલેટ તાર હાટું ને બીજી હાટું છે. હાલો, પી લ્યો.
મને દે, મને દે, મને દે, મને દે, મને દે.
ચાલો તો વાળી અત્યારે ભાઈ કાઢી કપડાં ધોવા માટે બીજાના ઘરે જવાનું છે.
વાડીએ નથી જતા.
વાળી બીજાના ઘરે જાય છે એમ બોલ્યો હું.
હાલો, ઠેલા મૂકી આ ધોઈ આવીએ.
જા બધા ભવ્યભાઈ જાય આવ્યો હોસ્ટેલમાંથી તો બધા ભેગા થઈ ગયા હતા, જોઈ આવ્યા. કાલે તો શું છે કે બહાર જવું છે અને સવારમાં, એટલે કાંઈ ટેન્શન કપડાનું ઓછું રહીએ.
હાલો હાલો હાલો.
ચાલો જો ગાડી તૈયાર, બીજા બેન પણ તૈયાર થઈ ગયા.
ચાલો, 5:30 જેવો ટાઈમ થઈ ગયો. આપણે કપડાં ધોઈને આવી ગયા. હું ને મમ્મી બે કપડાં ધોઈ એવા આવે જોઈ લે. મમ્મી ને પપ્પાથી તો હવે છે ને લસણ ફોલે છે બેથી નવા. કેમ?
હા, હવે થઈ ગયું, થોડું થોડું ખોલી જાજુ નથી ખોલવું.
કે સાપાણી સાપાણી બનાવો. મમ્મી પાયો જ ખરા હમણાં.
હા, ક્યાં?
તો હું પાયું? થોડાક કપડાં લઈ આવ્યા, બીજા બધા અહીંયા નાખી એવા રાખી એવા છે. દિયામાં ઢુકડા લઈ આવશો પછી લઈને કે ગોદડું તો ટીપા પડતા માથે અહીંથી.
મળે તો છે ખરી.
આમણો લઈ લેવાય ને છે જેમ.
આજે હજી વાંધો નથી, કાઢો આવે હું ભારી મજા આવે.
ચાલો.
તો દિવ્યાબેન કરે છે નાસ્તો, પપ્પાને આપણે હવે ચા બનાવી દઈએ થોડો ઘણો. અને જિજ્ઞેશને ભવ્ય ગયા છે દવાખાને. તો ચાલો, એવું બધું કામ કર્યું હતું. ભવ્યના કપડાં હોસ્ટેલથી આવ્યા હતા, તે કપડાં જાજા હતા હોસ્ટેલમાં હોય એટલે મેલાય પણ હોય, તો ધોઈ આવ્યા. સરસ મજાના ફૂલ પાણી, મજા આવી ગઈ ધોવાની પણ. તો ચાલો, આપણે ચા પાણી બનાવી દઈએ. તો પછી કાલ જવું છે બહાર, પછી ચલો ભરવું છે, એવું બધું કામકાજ કરી લઈએ.
ચાલો, જો આપણે દવાખાનાનું કામ પૂરું કરી હું અને ભવ્ય બંને આવી ગયા છે પાઉંભાજી લેવા બજરંગ પાઉંભાજીની અંદર. તમારી ભાજી પણ બને છે એટલે અમે થોડાક વેઇટિંગમાં બેસી ગયા છીએ. અને આ છે જો આપણે પાઉંભાજીનું સેન્ટર અહીંયા બજરંગ પાઉંભાજી. મસ્ત મજાનું ગ્રાઉન્ડ ને ખુલ્લાની અંદર જો જમવાની બેસવાની પણ બહુ જોરદાર મજા આવે છે અહીંયા. નાની ભાજી પણ અહીંયા બહુ સોલિડ મસ્ત બને છે. ચાલો, અમે આવી ગયા છીએ અહીંયા અત્યારે ભાજી લેવા માટે. ચાલો, પછી ભાજી પણ અમારી તૈયાર થાય છે ત્યાં થાય એટલે અમે પણ પછી જગ્યાએ ઘરે.
તો ચાલો, જો આજે તો છે ને ભવ્યભાઈ આવ્યા ને એ ખુશીમાં બપોર મગનું શાક હતું. અત્યારે જો
અત્યારે તો જો અમારા ભાજી લઈ આવ્યા છીએ, આની અંદર ભાજી છે, પછી આ એના ભેગું સલાડ આવેલું છે, ડુંગળી, ટમેટા અને આ છે પાઉં.
ઓપનિંગ અને વાઈસ તો જો આવે એ નાખી દેજો ડુંગળીની. ઓય, એ પણ કહેવાય એને.
તો ચાલો આપણે કમ્પ્લીટ થઈ જાય.
ભાજી તો ખોલો, તૈયાર કેવી છે?
આમાં નહીં અમે મોટું લે ભાજી બતાવીએ પણ જરાક.
પપ્પા જો બેહી ગયા ખાવા. ચાલો, એ ભાજી ખોલે, આપણે બેહી જઈ શાંતિથી. ભવ્યભાઈ કે બનાવી, પણ બનાવવામાં કાંઈ હું શાકભાજી હતી નહીં, લઈને આવે તો મોડું થઈ જાય, તો બસ ત્યાર લઈ લીધી છે.
એ ગીરી હતી વાટકામાં.
હા, ગીરી છે.
હા.
મળે મળે, કહેતાય નથી.
મેં ક્યાં કહી દીધું કહું, જોજો તમે.
મેં જોઈ નહીં.
તો આમાં ઓલું ઘસું ખૂણેથી ન કપાય આને.
ઈ બંધ જ રખાય, ખૂણેથી કપાય. હું તો એમ જ કરું. ભાજી જઈશ. હાલો, આપણી ભાજી હવે જો આમાં. વાહ, ક્યાંથી લઈ આવ્યા છો?
ચાલો, જો આપણી ભાજી પણ આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ. બજરંગ પાઉંભાજીમાંથી.
ચાલો, મસ્ત મજાની હે પાઉંભાજી. હાલો, પાઉં શેકવા શેકવા કે એમણે ખાવા?
પાઉં શેકો હોય તો હમણાં ખાઈ જાવ ભાઈ, શેકેલ જ છે.
ભવ્ય કે શેક ને. હે હે હું શેકી દઈ, પણ એમ નથી કીધું શેકવા છે કે એમને એમ.
ભવ્ય શેકે હોય તો.
એમાં નાખી દઉં ને મીઠું નાખી ખાવાનું.
ચાલો, બધા બે ગયા પાઉંભાજી ખાવા.
બધું બાકી છે, ખાંડ નાખે ખાલી.
એ ભગવાન, ને હમું જાઓ તમે, ભવ્ય બે જાય તમારે ખાલી. તો ચાલો, આપણે આવી ગયા પાઉં શેકવા. પણ વિડીયોને બનાવીને કરી દઈએ તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરી દેજો. મળી હવે એક નવા વિડીયો સાથે. ચાલો, ટાટા, બાય બાય.
હાથમાં આવી કે હે.